ત્રણ રસ્તા સર્કલ નજીક આવેલ કાઝી શોપિંગ સેન્ટર ખાતે શ્રી રિદ્ધિ સિદ્ધિ ક્રેડિટ કોર્પોરેટિવ સોસાયટીના કાર્યાલયનું ધારાસભ્ય ઈસરસિંહ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સોસાયટીના હોદ્દેદારો અને ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા

ધારાસભ્ય ઈસરસિંહ પટેલના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું શ્રી સિદ્ધિ કોઈ સોસાયટી ઉદઘાટન નાના નાના લારી ગલ્લાવાળાઓ હોય એવા લોકોને મદદરૂપ થવા માટે બે હજાર વીસની અંદર આ ક્રેડિટ સોસાયટીનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું આજે સવા લાખ જેવા શેર બંદર ઉભું થયું છે અને દસ લાખથી વધારે આજે ધિરાણ પણ આપવામાં આવ્યું છે આવનારા દિવસોની અંદર ટૂંક સમયની અંદર ગોલ્ડ રન પણ આ ટ્રેડિશોશ દ્વારા આપવામાં આવનાર છે ત્યારે જે રીતે ચેરમેન શ્રી ચેતનભાઈ ગોરવાડા અને એમની આખી જે ટીમ એમને જે આ વિચાર્યા હતા એ ખરેખર ખૂબ ધન્યવાદને પાત્ર છે અંકલેશ્વરની અંદર આપણી નાગરિક સહકારી બેંક બંધ થવાને કારણે નાના નાના જે લહેરી ગલ્લાવાળા હતા એવા લોકોને તકલીફ પડતી હતી ત્યારે એ તકલીફ દૂર કરવા માટે નાના લોકોની પણ ચિંતા કરીને આ વિદ્ય સિટી કોટી સોસાયટી ઉભી કરીને આ ચેતનભાઈ અને એમની આખી જે ટીમ છે એ ટીમનો ખૂબ ખુબ અભિનંદન પાઠવું છું પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર